હાલ નવરાત્રિ મહોત્સવ શરૂ થયેલ છે. જુનાગઢમાં પ્રાચીન અને અર્વાચીન ગરબીઓ ઠેર ઠેર શરૂ થઈ ગયેલ છે. જુનાગઢમાં ખાસ કરીને પ્રાચીન ગરબીમાં નરસિંહ મહેતાના ચોરા પાસેની ગરબીમાં હિન્દુ મુસ્લિમની દીકરીઓ એક સાથે ગરબા ઘૂમતી જોવા મળે છે અને ત્યાંનો ભુવા રાસ જોવા ક્યાં ક્યાંથી લોકો ઉમટી પડે છે. જોઈએ આપણે તેની એક ઝલક.
આજ રાંદલ પધાર્યા મારે આંગણીએ. અમારી એક ગ્રુપની બાળાઓએ રાસ ગરબો રજૂ કર્યો. હવે આપની સમક્ષ જેને આપણે સાંભળવા લાવો અને એના ગરબા અહીંયા ગુંજે છે. પછી માતાજીના ડાકલા હોય તે ભલે, માતાજીની માંડવડી હોય તે ભલે, એવા પ્રવીણભાઈ ચાવડા એમના મુખેથી સરસ મજાનું એક અમે મયારા કંસ રાજાના વાલા એક લોકગીત સાથેનો જે રાસ છે પ્રવીણભાઈ ચાવડાને.
એટલે પોઈન્ટ મારા નામની ફાડ નાખજો. મેં જ કીધું મને આપી દે. પરેશભાઈ લાઠિયા એમની એક તપસ્યા આવી, એને સાંભળવા એક લાવો. કીર્તિદાનભાઈ પછી જો બીજો નંબર હોય તો અમારે પરેશભાઈ લાઠિયા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ઓસમાણભાઈ મીર. અને આપણે કઈ આ તમે ભૂલી ગયા છો તો કે મારું નરસિંહ મહેતા જેવું થઈ ગયું છે. નરસિંહ મહેતા તો આખો સંસાર ભૂલ્યો હતો અને તું કે તો કાપો વાર્યો છે. આવું સરસ મજાના ભુવારાસ લઈને આવે છે. બીનાબેન ચાવડાના કંઠે આપણે ભુવારાસ રજૂ કરીશું. બધા જ્યાં બેઠા હોય ત્યાં નમ્ર વિનંતી, માતાજી જેને આવે એની જગ્યાએ જ માતાજી રમે એવી નમ્ર વિનંતી. સ્ટેજની નજીક ન આવે. આવો આપની સમક્ષ રજૂ કરીએ છીએ ભુવારાસ. ભુવારાસ, ભુવારાસ.
લાઈટો બંધ કરે, લાઈટો.
સરસ મજાનું લાઇટ ડેકોરેશન એટલે અમારા સલીમભાઈ અમદાવાદી અને સરસ મજાનું સાઉન્ડ એટલે અમારા લાઠિયા સાઉન્ડ સર્વિસને સથવારે. સરસ મજાનું ઓર્ગન કનુભાઈ, ઢોલનું ધીંગાણું રાજુભાઈ, તબલાના તરોયા તેજસભાઈ, ઝાંઝવાદક હિતેશદા અને બે ટાબરિયા માનવ અને અરમાન.
ધુમાડો કરો, ધુમાડો કરો.
ધુમાડો તો થાય છે.
મને બસ.
જી વહાબભાઈ,
મારું નામ વાહબાર દેબા કુરેશી, બાજુ કોર્પોરેટર. અહીંયા 60 વર્ષથી નોરતા હાલે છે ને અહીંયા કોમી એકતા, રાષ્ટ્રીય એકતા ને હિન્દુ મુસ્લિમ ભેગા. અમારી છોકરી ઓછામાં ઓછી 20થી 25 છોકરીઓ અહીંયા મુસલમાની રમે છે.
શું કહેશો વહાબભાઈ, કેટલા સમય કઈ રીતનો
આ ગરબી 60 વર્ષથી, હું 40 વર્ષથી ઉપરથી હું જોઉં છું ભાઈ, 60 વર્ષથી ચાલુ જ. ને અહીંયા જુનાગઢના 1 નંબર હોય તો ગરબી આ ચોરાની અહીંયા.
વાંધો હે એટલે ઘણી વખત ન આવે. જી રાજુભાઈ, તમારા નામથી?
હું રાજુ વ્યાસ, જય ચામુંડા ગરબી મંડળ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. સને 1982થી અહીંયા 20 વર્ષ સુધી બંદોબસ્ત કર્યો. ત્યારબાદ આ ગરબીમાં મને ટ્રસ્ટી તરીકેનું સ્થાન મળ્યું છે. છોટાલાલ ડુંગરસિંહ ચાવડા આ ગરબીના પ્રમુખ હતા. તેના ગુજરી ગયા બાદ તેના પુત્ર પ્રવીણભાઈ છોટાલાલ ચાવડા આ ગરબીના પ્રમુખ છે. અહીંયા હિન્દુ મુસ્લિમ બંને જ્ઞાતિના લોકો સંયુક્ત રીતે એકબીજાને હળીમળીને કામ કરે છે. પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી, સહમંત્રી બંને હિન્દુ મુસ્લિમ છે. ટ્રસ્ટીઓ હિન્દુ મુસ્લિમ છે. અને અહીંયા કુલ અત્યારે 22 છોકરીઓ મુસ્લિમ જ્ઞાતિની છે અને 1000 છોકરીઓને ડુંગરપુરથી લઈને અમે રિક્ષામાં આવીએ છીએ. 15 છોકરીઓ ખલીલપુર ચોકડીથી આવે છે. કુલ અમારે નાની મોટી થઈને 70 છોકરીઓ એમાં હિન્દુ મુસ્લિમ સાથેની આવી ગઈ. તેઓ અહીં ગરબી રમે છે. ગરબીમાં સળગતી ઈંડોળીના રસ, ભુવા રસ તેમજ ગોવાળિયાના રસ તેમજ અનેક જાતના લોકગીતો માતાજીના ગરબા ઉપર આધારિત જ આ ગરબી છે. કોઈ પણ એમાં પિક્ચરનું ગીત અમે રાખતા નથી અને પ્રાચીન એટલે પ્યોર પ્રાચીન ગરબી આને કહેવામાં આવે છે. આજુબાજુના ગામડાના તથા બહારગામથી પણ એક દિવસ જે અહીં આવે છે એ પણ અમારી ગરબીનો માહોલ જોવા આવે છે. અમારી ગરબી જોઈ બધા રાજી થાય છે અને બધા હસતે મોઢે ચહેરે જોઈ નીકળે છે કે ગરબી કીધી હોય તો નરસિંહ મહેતાના ચોરાની ગરબી, કે જેમાં બધી જાતના રાસ મળી જાય છે.
કઈ રીતનો માહોલ અહીંયા આપણે 9 દિવસમાં જોવા મળે?
9 દિવસ દરમિયાન તમને અનેક જાતનો માહોલ જોવા મળશે. તમે અહીંયા આવશો, સારા સારા ઘરના વ્યક્તિઓ પણ અહીં જોવા આવે છે. તેમજ અનેક જાતની ડિમાન્ડ કરે છે કે આ રાસ મૂકો, આ રાસ મૂકો. જે અમારી પાસે અત્યારે કુલ 80 રાસ તૈયાર છે દીકરીઓ પાસે. અમારી લોકગાયિકા છે મીનાબેન, કે જે પહેલાં અહીંયા પેલી જોડીમાં રમતી. આજથી 25 વર્ષ પહેલાં એના જામનગર લગ્ન થઈ ગયા ત્યારે બોલી રહી હતી એના સસરા પાસે કે દર નોરતામાં એને મોકલવાની. આ દીકરીને ઘેરે દીકરો છે ને એ દીકરાની ઘેરે દીકરો છે, છતાં એ બેન અડીખમ રીતે 30 વર્ષથી નોરતાના એક મહિનો આવે છે અને માતાજીના ગુણગાન ગાય છે. અને અમને બધાને એનો કોયલ કંઠીલો અવાજ બહુ ગમે છે. અમે સાંભળી ને વાહ વાહ કરીએ છીએ કે વાહ દીકરી વાહ.
મારું નામ પરમાર ખુશી જીતેન્દ્રભાઈ છે. હું ગરબીમાં 5 વર્ષથી રહું છું. આ ગરબી 60 વર્ષથી ચાલુ છે અને મને આ ગરબીમાં રહેવાનો આનંદ થાય છે. હિન્દુ મુસ્લિમ અમે એક થઈને ગરબી રમીએ છીએ. ગરબીનું નામ જય શ્રી ચામુંડા મંડળ ટ્રસ્ટ છે.
મારું નામ શેખ સુહાની અમીનભાઈ છે અને આ શ્રી જય ચામુંડા ગરબીમાં અમને રહેતા 5 વર્ષ થયા છે ને આ ગરબી 60 વર્ષ ઉપરથી ચાલુ છે ને અમે સૌથી પહેલે વાલિયા સોરઠ દરગાહની ઉપર ચાદર ચડાવીને આ ગરબી અમે સ્ટાર્ટ કરીએ છીએ અને આ ગરબી અમે હિન્દુ મુસ્લિમ એક થઈને રમીએ છીએ ને પછી અમને આ ગરબીમાં રહેતા બહુ જ આનંદ આવે છે.